કાઉન્સિલર સ્નેહલ પટેલે પાણી મુદ્દે સભામાં ફરી રજૂઆત કરી હતી, સાથે તેમની સામે થઈ રહેલા આક્ષેપોને લઈને જવાબ આપ્યા હતા. VADODARA મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર 16ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સ્નેહલબેન પટેલે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. સ્નેહલબેન પટેલે સભાના ફ્લોર પર જણાવ્યું હતું કે ગત સભામાં મેં પાણી મુદ્દે કરેલી રજૂઆત બાદ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. હું કોઈનો હાથો બનીને કામ કરતી નથી, મારા નાગરિકોની સમસ્યાનો મુદ્દો ઉઠાવું છું. તેમણે ઉમેર્યું હતું કે મેં પતિને લઈને કોઈની પાસે ગઈ નથી કે કોઈ જગ્યાએથી શીખીને આવી નથી. મને બદનામ કરવાનું બંધ કરો, લોકો માટે હું બોલતી રહીશ. જે પ્રકારે ઉગ્ર રજૂઆત સ્નેહલ પટેલે કરી હતી, ત્યારબાદ ક્યાંક આ પ્રકારની ચર્ચા થતાં સ્નેહલ પટેલે નારાજગી વ્યક્ત કરી હતી. જોકે હજુ પણ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી અને અધિકારીઓ કામ કરતા નથી તેમ સ્નેહલ પટેલે સભામાં જણાવ્યું હતું અને પાણીની સમસ્યાનું નિરાકરણ આવવો જ જોઈએ, જો નહીં આવે તો તે માટે લોકોના અવાજ બનતી રહીશ તેમ ઉમેર્યું હતું.
મારા વિસ્તારના નાગરિકો માટે પાણીની રજૂઆત કરી હતી. હું હંમેશા મારા વિસ્તારના નાગરિકો સાથે છું અને રહીશ. વિસ્તારના નાગરિકો માટે જે કંઈ અવાજ ઉઠાવવાનો હશે હું ઉઠાવીશ. પરંતુ જે મને ઉપરથી કહેવામાં આવ્યું, કોઈક લોકોએ અંદર ખાનગી બધી વાતો ચાલતી હતી કે તમે તમારા હસબન્ડને લઈ અને અમારા કોઈક નેતાને મળવા ગયા અને એમને શીખવાડ્યું. મારા હસબન્ડને આજે પણ અધિકારીઓ ઓળખતા નહીં હોય કે મારા કાર્યાલયમાં ક્યારે આવતા નથી, ક્યારે કોર્પોરેશનની અંદર આવતા નથી. પણ આ જે ખોટી રીતે બદનામ કરવા માટે જે પણ કાવતરું હોય એ ખોટું છે. હું ક્યારેય કોઈનો હાથે બની નથી. હું મારા નાગરિકો માટે છું, મારા નાગરિકો માટે પાણીની લડત લડી છું, એટલે મારા નાગરિકોના હિત માટે હું લડત લડતી રહીશ.
કોણ બદનામ કરી રહ્યું છે?
એ જે કંઈ હશે એને આજે ખબર પડી ગઈ હશે કોણ બોલ્યું હતું. મારે જાહેરમાં આના વિશે કંઈ પણ બોલવું નથી, પણ આવું તો ના જ કરવું જોઈએ. હું મારા નાગરિકો માટે છું.
કાવતરું કોણ રચી રહ્યું છે? સભાના ફ્લોર પર તમે જ્યારે આ વાત મૂકી એટલે શું શું ચર્ચા થઈ રહી છે?
કાવતરું જેને પણ કર્યું હોય એ એમનો વિષય છે, એ મારો વિષય નથી. પણ જેને કર્યું હશે એ સમજી પણ ગયું હશે, એટલે મારે અહીંયા નામ બોલવાની કંઈ જરૂર હોતી નથી.
હજી અધિકારીઓ ગાંઠતા નથી.
ગઈકાલે વિજયનગરની અંદર તરસાલી પાણી જે ગંદાનો ઇસ્યુ હતો, તો પાણીની લાઈનો કટ કરી હતી. તો અધિકારીનો જવાબદારી બને છે કે ત્યાં ટેન્કર આપવી. રાતના 10 વાગ્યા સુધી ટેન્કર ના જાય, અમારે એમનું વારંવાર એ કરવું પડે સંકલન કે ટેન્કર મોકલો, ત્યારે ટેન્કર જાય. એ જવાબદારી અધિકારીની બને છે.
આપના જ નેતા અને આપના જ મેયર સાંભળવા રેડી નથી, શું કહેશો એ વિશે? પાણીનો મુદ્દો.
એ હવે એમને જ પૂછો ને તો વધુ સારું. હું તો મારા નાગરિકોનો અવાજ છે ને ઉઠાવીશ.
પછી વાત પહોંચી તેમના સુધી લાઈવ?
એમને પહોંચી જશે ને, આટલું બધું જાહેરમાં કહીએ છે તો.
પાણીનો પ્રશ્ન હલ થયો?
પાણીના પ્રશ્નને લઈને જ કામગીરી ચાલે છે. કોઈક જગ્યાએ ગંદા પાણીનો ઇસ્યુ હોય, કોઈ જગ્યાની નવી કામગીરી કરવાની હોય, એ કામગીરી ચાલુ છે. પણ જ્યાં ગંદા પાણીનો ઇસ્યુ છે ત્યાં પાણીની ટેન્કર મોકલવી એ અધિકારીની ફરજ બને છે.